તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, સૌથી મોટા સમાચાર આપણી સામે આવી રહ્યા છે અને મિત્રો, એ સમાચાર એકદમ ખુશીના છે. જી હા મિત્રો, જે ઇંતજાર હતો તે હવે થયો પૂરો. ચૈતરવસાવા જેલની બહાર આવી ગયા છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક વિડીયોની અંદર. મિત્રો, આજના સૌથી મોટા સમાચાર ચૈતર વસાવાના. જી હા મિત્રો, લોકો તેમના માટે ઢોલ, નગારા અને શરણાઈ લઈને સ્વાગત કરવા માટે ઊભા રહ્યા છે, કારણ કે ચૈતરવસાવા હવે જેલની અંદર રહ્યા નથી. મિત્રો, આવા સમાચાર હાલની અંદર સોશિયલ મીડિયામાં બહુ ચાલે છે. શું મિત્રો, ખરેખર ચૈતરવસાવા જેલની બહાર આવે છે? તો મિત્રો, તમને હું જણાવી દઉં કે હવે ચૈતરવસાવા જેલની બહાર આવી શકે છે. ફક્ત ને ફક્ત આઠથી નવ કલાકની અંદર ચૈતરવસાવા જેલની બહાર આવી શકે છે અને તેમના માટે લોકો ઢોલ, નગારા અને શરણાઈ લઈને ઊભા છે તેમનું સ્વાગત કરવા. મિત્રો, ચૈતરવસાવા વડોદરાના જેલની અંદર હતા અને હવે હતા કરવું, કારણ કે હવે ચૈતરવસાવા આવી જશે બહાર. તો મિત્રો, આ એક ખુશીના સમાચાર છે અને બધાને જ લોકોને ખુશીનો માહોલ બની ગયો છે અને હવે આગળ શું થાય છે તે આપણે જોઈશું ચૈતરવસાવા વિશે. પરંતુ આજે મિત્રો, ચૈતરવસાવા જેલની અંદરથી બહાર આવી શકે છે અને આ સમાચાર મળતા જ આપણે વિડીયો બનાવી લીધો છે. તો મળશું ચૈતર વસાવાના નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી લો.